દોસ્તો, હું છું એલડી મકવાણા. BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અમારા BOTAD DASTAK NEWSના રિપોર્ટર કંચનબેન અતુલભાઈ પરમાર જેઓ થોરડી ગામેથી લાઠીના કેરાળા ગામે લગ્ન માટે એમના પરિવારના 15 માણસો જઈ રહ્યા હતા અને આ 15 માણસોને એમના અંગત સંબંધીનો ટ્રક હતો, તેમાં એમને કીધું કે અમને લાઠી કેરાળા મૂકી જાઓ. તો આ એમના જે સંબંધી છે અમુભાઈ ખુમાણ, તેઓ લાઠીના કેરાળા મૂકવા માટે જતા હતા ત્યારે વચ્ચે કોઈ ઇકોવાળા કે પિકઅપવાળા એ ભાઈ મળતા અને તેઓએ આ અમુભાઈ ખુમાણને ગાળો બોલતા અને કે તું સાવરકુંડલા આય, તને જોઈ લેવો છે. તો આવી ખુલ્લમ ખુલ્લી દાદાગીરી અમારા BOTAD DASTAK NEWSના રિપોર્ટર કંચનબેન અંદર બેઠા હતા અને આ કરેલી. અને ખરેખર સાવરકુંડલા પહોંચતા બસ સ્ટેન્ડની સામે જ આ અમુભાઈ ખુમાણની આ બધા લોકો ભેગા મળી અને મારવાની તૈયારી કરી રહ્યા છે. ત્યારે અમારા BOTAD DASTAK NEWSના રિપોર્ટર કંચનબેન પરમાર વચ્ચે પડતા આ અમુભાઈ ડ્રાઈવરને માર ન મારવા દીધો અને માર ખાતા બચાવ્યા છે. તો ખરેખર આ જે દાદાગીરી છે એની સામે ખરેખર સાવરકુંડલા પોલીસ સ્ટેશન ફરિયાદ લઈ અગર તો કાયદેસર કાર્યવાહી કરશે કે નહીં તે જોવાનું રહ્યું છે. અને અમારા રિપોર્ટર કંચનબેન પરમાર હાજર હોય અને આવા જે માથાભારે તત્વો રિપોર્ટરને પણ સાંભળે નહીં અને રિપોર્ટરની રૂબરૂમાં આવા જઘન્ય કૃત્ય કરે, ખરેખર આ એક દાદાગીરી કહેવાય.
કોઈ હલતા નહીં. હા, બસ. એકેય નો હલતા.
મેં તમને ગાળી દીધી હતી.
ગાડી મૂકવા જતી હોય એ આ
મેં હું કીધું પેસેન્જર ભરાવો.
તમારો રસ્તો છે તમારો?
છે. હવે
ઘરના પેસેન્જરની ઘરની ગાડીઓ રોકો એટલે હું કઈ તમારો
આ
મેં નક્કી કરેલું છે, સવારની વાત
હે?
બોટાદ દસ્તક ન્યૂઝના રિપોર્ટર કંચનબેને જે
છે ને બે
ઘરની ગાડી છે આ. ઘરની ગાડીમાં તમે રૂબાબ કરો એટલે
વાત વર્ણવી તે મુજબ આપને દેખાશે.
વાત કરી લ્યો એમ શેઠ હારે વાત કરી લ્યો.
બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
ઊભા રહેજો, કોઈ હલતા નહીં. હા બસ.
એટલે કેરાળો ઉતરો નક્કી.
એકેય નો હલતા.
મેં તમને ગાળી દીધી હતી, મેં હું કીધું પેસેન્જર ભરાવો.
તમારો કઈ રસ્તો છે તમારો? ઘરના પેસેન્જરની ઘરની ગાડીઓ રોકો એટલે હું કઈ તમારો હે?
મેં નક્કી કરેલું છે, સવારની વાત છે ને બે.
ઘરની ગાડી છે આ. ઘરની ગાડીમાં તમે રૂબાબ કરો એટલે
વાત કરી લ્યો એમ શેઠ હારે વાત કરી લ્યો.